હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે, ચેલેન્જ. આજનો વિડીયો એટલે અંગ્રેજી લખતા, બોલતા, વાંચતા, શીખતા કાંઈ આવડતું ન હોય તો કાંઈ વાંધો નહીં, વિડીયો જોઈ લ્યો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે એકદમ ગુજ્જુ અંદાજમાં, કાઠિયાવાડી સ્ટાઇલમાં. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગ્યે વિડીયો એકદમ ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં, એકદમ સહેલાઈથી. દરરોજ ત્રણ શોર્ટ્સ અને દરરોજ ત્રણ ક્વિઝ પોલ પણ આવે છે. ચાલો, આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? તમે જુઓ, વિડીયો અંત સુધી જોડાયેલા રહેજો, એકદમ સરળતાથી છે. આજે આપણે જોવાનું છે WH 2 plus મૂળ ક્રિયાપદ. શું કરું, ક્યાં જાવ, કોને બોલાવ, ક્યાં બેસું, બરાબર, કોની સાથે જાવ, કોની સાથે આવ. તમે જુઓ તો ખરા, 200 જેટલા વાક્યની પ્રેક્ટિસ છે. PDF file free. કોઈ પણ વિડીયોમાં 200 લાઈક, આ વિડીયોમાં 200 લાઈકનો ટાર્ગેટ છે, 200 લાઈક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, બાકાજીકી બોલાવી દઈ, થઈ જાવ તૈયાર. WH 2 plus મૂળ ક્રિયાપદ. એ પહેલા WH 2 plus મૂળ ક્રિયાપદ મારા વાલા. પીડીએફ ફાઇલ આપણે ફ્રીમાં જ આપવાની છે મારા વાલા. WH જોઈએ આપણે એ પેલા WH 2 plus મૂળ ક્રિયાપદ. V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, V3 ભૂત કૃદંત, V4 ING વાળા બધા રૂપ V4માં આવે, એને કહેવાય વર્તમાન કૃદંત. અને V5 એટલે SS. Just example, go, went, gone, going, goes, write, wrote, written, writing, writes, drink, drank, drunk, drinking, drinks, drive, drove, driven, drinking, drinks, બરાબર? ડ્રાઈવ, ડ્રોવ, ડ્રીવન, ડ્રાઇવિંગ અને ડ્રાઇવ્સ. ચાલો, WH ખાસ અગત્યના છે. અંગ્રેજીમાં વાતચીત કરવા માટે આ ટોપિક ખાસ અગત્યનો છે. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, સમયમાં આવે, વેર એટલે ક્યાં, સ્થળમાં આવે, જગ્યામાં, ક્યાંથી તો ફ્રોમ વેર, વાય એટલે શા માટે, હાઉ કેવી રીતે, કેમ, હુમ કોને, વિથ હુમ. જો વિથ હુમ વિથ એટલે સાથે, કોની સાથે? ફોર હુમ, ફોર એટલે માટે, કોના માટે? અબાઉટ હુમ, અબાઉટ એટલે વિશે, કોના વિશે? વિચ એટલે કયો, કઈ, કયું, પસંદગી માટે આવે. કયો કલર, કઈ ગાડી, કયો મોબાઈલ, કયો વિષય, કયું ગામ. હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું, કોના પપ્પા, કોનું બાઇક, કોની ગાડી, કોની બહેન, કોનો ભાઈ. How many કેટલા, how much એટલે કેટલું અને how far એટલે કેટલું દૂર, અંતર માટે આવે. બરોબર? ચાલો, થઈ જાવ તૈયાર. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વિચ એટલે કયો, કઈ, કયું, હુઝ એટલે કોનો, કોની, કોનું, કોના, વાય એટલે શા માટે, હાઉ કેવી રીતે, કેમ, વેર એટલે ક્યાં, ફ્રોમ વેર ક્યાંથી, વેન એટલે ક્યારે, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, how many કેટલા, how much કેટલું અને how far અંતર માટે આવે. તમે જુઓ તો ખરા, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણી ચેનલમાં દરરોજ રાતે 9 વાગે હસતા હસતા વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે આપેલ નંબર ઉપર વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો. એકદમ તમે જુઓ તો ખરા, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. લાઇક, શેર, સપોર્ટ કરવાની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા તમને અંગ્રેજી બોલતા કરી દઈશ, ચેલેન્જ. ચાલો, WH two plus મૂળ ક્રિયાપદ, બીજું કાંઈ છે જ નહીં. WH two plus મૂળ ક્રિયાપદ, WH two plus મૂળ ક્રિયાપદ, WH two plus મૂળ ક્રિયાપદ, WH two plus મૂળ ક્રિયાપદ. ક્યારે, ક્યારે એટલે જો ક્યારે આવ, ક્યારે એટલે વેન, વેન ટુ આવ એટલે કમ. આમાં કેમ નો આવે, કમિંગ નો આવે, કમ્સ નો આવે અને ખાલી વેન કમ નો થાય. એટલે WH શબ્દ જે હોય તે, પછી ટુ અને હંમેશા મૂળ ક્રિયાપદ. ક્યારે આવ? વેન ટુ કમ. ક્યારે જાવ? વેન ટુ ગો. ક્યારે બોલવું? વેન ટુ સ્પીક. ક્યારે રમવું? વેન ટુ પ્લે. ક્યારે ખાવ? વેન ટુ ઈટ. ક્યારે ઉઠવું? વેન ટુ ગેટ અપ. ક્યારે વાંચવું? વેન ટુ રીડ. બરાબર? ક્યારે વાંચવું? વેન ટુ રીડ. શા માટે આપવું? શા માટે એટલે વાય, ટુ આપવું એટલે ગીવ. ક્યાંથી? જો ક્યાં એટલે વેર, ક્યાંથી ફ્રોમ વેર. ક્યાંથી આવ? ક્યાંથી આવ? ફ્રોમ વેર ટુ આવ એટલે કમ. ક્યાંથી આવ? ફ્રોમ વેર ટુ કમ. કોના વિશે? કોના વિશે લખવું? ચલો, આપણે આમ કરતા જાય, કાંઈ વાંધો નહીં. શું બોલવું? શું એટલે વોટ, વોટ ટુ સ્પીક. શું બોલવું? વોટ ટુ સ્પીક. કોની સાથે બોલવું? વિથ હુમ ટુ સ્પીક. ક્યાં બેસવું? ક્યાં એટલે વેર, વેર ટુ સીટ. ચાલો, કયો મોબાઈલ ખરીદવું? કયો મોબાઈલ પસંદગીમાં which આવે, which mobile.
to buy. કોની સાથે વાત કરું? કોની સાથે એટલે વિથ હુમ ને વાત કરવું એટલે ટુ ટોક. તમે જુઓ તો ખરા, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. ચેલેન્જ. ક્યારે જાવ? ક્યારે એટલે વેન ટુ ગો. ક્યારે જાવ? વેન ટુ ગો. ક્યાં જાવ? વેર ટુ ગો. શા માટે જાવ? વાય ટુ ગો. કેવી રીતે જાવ? How to go. કોની સાથે જાવ? વિથ હુમ ટુ ગો. શું કરવું? શું એટલે વોટ ટુ અને કરવું એટલે do. What to do. કોના વિશે લખવું? કોના વિશે, કોના વિશે એટલે અબાઉટ હુમ ટુ અને લખવું એટલે રાઈટ. કેવી રીતે જવું? કેવી રીતે એટલે how to, જવું એટલે ગો. શું ખાવ? શું એટલે વોટ ટુ અને ખાવું એટલે ઈટ. કોને બોલાવ? કોને એટલે હુમ ટુ અને બોલાવવું એટલે કોલ. આમાં ક્યાંય આઈએનજી નો આવે, એસ ઈએસ નો આવે, ભૂતકાળના રૂપ નો આવે, ડબલ એચ શબ્દ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તમે ઘરે બેઠા લાખો કરોડો વાક્ય બનાવી શકો છો. 200 લાઇકનો ટાર્ગેટ છે. તમે તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આખા ગુજરાતમાં ફેલાવી દો, આવડે કેમ નહીં. શું શું લાવવું? શું એટલે વોટ, શું શું એટલે વોટ ઓલ ટુ, લાવવું એટલે બ્રિંગ એટલે લાવવું. કોને કોને મદદ કરું? કોને એટલે હુમ, કોને કોને હુમ ઓલ ટુ હેલ્પ. શું વાંચવું? શું એટલે વોટ ટુ અને વાંચવું એટલે રીડ. શું બોલવું? What to speak. શું ખાવું? What to eat. કોને મોકલવું? કોને એટલે હુમ ટુ અને મોકલવું એટલે સેન્ડ એટલે મોકલવું. ક્યાં મૂકવું? ક્યાં એટલે વેર ટુ અને મૂકવું એટલે પુટ. કેવી રીતે શીખવું? કેવી રીતે એટલે how to અને શીખવું એટલે લર્ન. કેવી રીતે વાત કરવું? કેવી રીતે એટલે how to અને વાત કરવી એટલે ટોક. શું જોવું? શું એટલે વોટ ટુ અને જોવું, કાંઈ મૂવી હોય તો વોચ, કોઈ વ્યક્તિ હોય તો સી. તમે જોવો તો ખરા, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. હા, 200 કરતા વધારે હે આવા, 200 કરતા વધારે વાક્ય છે મારા વાલા. કેવી રીતે શીખવું? How to learn. કેવી રીતે વાત કરું? How to talk. શું જોવું એ આવી ગયું. ચાલો એક જ સેકન્ડ. ચાલો, કોને શીખડાવું? જો શીખવું એટલે લર્ન, શીખડાવવું એટલે ટીચ, યાદ કરવું એટલે રિમેમ્બર, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. કોને એટલે હુમ ટુ અને શીખડાવવું એટલે ટીચ. કોના માટે જાવ? માટે એટલે ફોર. કોના માટે? ફોર હુમ ટુ. જાવું એટલે ગો. કોને સલાહ આપું? કોને એટલે હુમ ટુ અને સલાહ આપવી એટલે એડવાઇઝ.
પાછળ ક્વેશ્ચન માર્ક બધાયમાં આવશે. શું યાદ કરવું? શું એટલે વોટ ટુ અને યાદ કરવું એટલે રિમેમ્બર. અને શું યાદ કરાવવું, આમ હોત તો વોટ ટુ રિમાઇન્ડ. કોના વિશે વાંચવું? વિશે એટલે અબાઉટ. કોના વિશે વાંચવું? અબાઉટ હુમ ટુ રીડ. ક્યાં ઊભો રહેવું? ક્યાં એટલે વેર, વેર ટુ ઊભો રહેવું એટલે સ્ટેન્ડ. કોને યાદ કરાવવું? કોને એટલે હુમ ટુ અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. શું વિચારવું? શું એટલે વોટ ટુ અને વિચારવું એટલે થિંક. ક્યારે મળવું? ક્યારે એટલે વેન ટુ અને મળવું એટલે મીટ. તમે જો તો ખરા, ક્યાં શું, ક્યાં એટલે વેર ટુ અને શું એટલે સ્લીપ. ક્યાં ચાલવું? ક્યાં એટલે વેર ટુ અને ચાલવું એટલે વોક. કોને મળવું? કોને એટલે હુમ ટુ અને મળવું એટલે મીટ. ક્યારે ઉઠવું? ક્યારે એટલે વેન ટુ અને ઉઠવું એટલે ગેટઅપ. શું દોરવું? શું એટલે વોટ ટુ અને દોરવું એટલે ડ્રો. કેવી રીતે ગણવું? કેવી રીતે એટલે how to અને ગણવું એટલે કાઉન્ટ. અન્ય શબ્દ છેલ્લે આવે. ક્યારે રમવું? When to play. ક્યાં રમવું? વેર ટુ પ્લે. કોની સાથે રમવું? With whom to play. ક્યાં રમવું? વેર ટુ પ્લે. બરોબર. ક્રિકેટ ક્યાં રમવું? Where to play cricket. શું બનાવવું? શું એટલે વોટ ટુ અને બનાવવું એટલે મેક. કોના વિશે વિચારવું? વિશે એટલે અબાઉટ. કોના વિશે? અબાઉટ હુમ ટુ વિચારવું એટલે થિંક. કેવી રીતે સ્વચ્છ કરવું? કેવી રીતે એટલે how to અને સ્વચ્છ કરવું એટલે ક્લીન. ક્યાં પાર્ક કરવું? ક્યાં એટલે વેર ટુ, પાર્ક કરવું એટલે પાર્ક. કોને આપવું? કોને એટલે હુમ ટુ અને આપવું એટલે ગીવ. શા માટે શણગારવું? શા માટે એટલે વાય ટુ અને શણગારવું એટલે ડેકોરેટ. તમે જુઓ તો ખરા, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. બાકા ઝીકી ઓપન, બાકા ઝીકી બોલાવી દેવાની હે. ચાલો, WH to plus મૂળ ક્રિયાપદ. ચાલો, કઈ ગાડી ચલાવું? પસંદગી માટે શું આવે છે? પસંદગી માટે વિચ આવે. કઈ ગાડી ચલાવ? Which car to drive. કોના પપ્પા? યાદ કરો, શું આવે? હુઝ.
Whose father to call. ક્યારે પૂરું કરવું? ક્યારે એટલે વેન ટુ અને પૂરું કરવું એટલે ફિનિશ અથવા કમ્પ્લીટ, ગમે તે ચાલે. શું જો શું વેચવું તો વોટ ટુ સેલ. શું શું વેચવું? What all to sell. શું ખાવ? શું એટલે વોટ ટુ ઈટ. કોને ખવડાવું? કોને એટલે હુમ ટુ, ખવડાવવું એટલે ફીડ. કોને કોને શીખડાવવું? કોને કોને હુમ ઓલ ટુ, શીખડાવવું એટલે ટીચ. શું પીવું? શું એટલે વોટ ટુ અને પીવું એટલે ડ્રિંક. શું રમવું? શું એટલે વોટ ટુ અને રમવું એટલે પ્લે. બધાયમાં શું છે? WH શબ્દ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, બીજું કંઈ છે જ નહીં. પાછળ ક્વેશ્ચન માર્ક. કેવી રીતે ચૂકવું? આપણે બોલીને દરેક ગુજરાતી આખો દિવસ આવા જ વાક્ય બોલતા, ટૂંકા ટૂંકા. શું કરવું? ક્યાં જાવ? શું ખાવ? કઈ રીતના આવ? શું કામ આવ? કોને બોલાવ? કેવી રીતે ચૂકવું? કેવી રીતે એટલે how to, રૂપિયા ચૂકવવાની વાત કરે હે પે. ક્યારે ભેગા થવું? ક્યારે વેન ટુ અને ભેગા થવું એટલે ગેધર. ક્યાં ભેગા થાવ? ક્યાં એટલે વેર ટુ અને ભેગા થવું એટલે ગેધર. કોને કોને કહું? કોને તો હુમ, કોને કોને તો હુમ ઓલ ટુ, કહેવું એટલે સે. કેવી રીતે ખખડાવવું? કેવી રીતે એટલે how to અને ખખડાવવું એટલે નોક. કોને માફ કરવું? કોને એટલે હુમ ટુ. યાદ કરો, માફ કરવું એટલે બોલીને પ્લીઝ ફોરગીવ મી, માફ કરો. ફોરગેટ ભૂલી જવું, ફોરગીવ માફ કરવું. કેવી રીતે ધક્કો દેવ? કેવી રીતે ધક્કો દેવ? How to push, ધક્કો દેવો, પુલ એટલે ખેંચવું. શા માટે બોલવું? શા માટે એટલે વાય ટુ સ્પીક. શા માટે રૂપિયા આપવું? શા માટે એટલે વાય ટુ, જો આપવું એટલે ગીવ અને હવે અન્ય શબ્દ મની. શા માટે ક્રિકેટ રમવું અથવા ક્યાં ક્રિકેટ રમવું? Where to play cricket. તમે જોવો તો ખરા મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચાલો, ક્યાં કામ કરવું? ક્યાં એટલે વેર ટુ અને વર્ક. ક્યારે કામ કરવું? When to work. કોની સાથે કામ કરવું? With whom to work. શા માટે કામ કરવું? વાય ટુ વર્ક. કેવી રીતે કામ કરવું? How to work. ક્યાં રખડવું? ક્યાં વેર ટુ વોન્ડર એટલે રખડવું. કોને પીરસવું? કોને એટલે હુમ ટુ અને પીરસવું એટલે સર્વ. શું કામ કરવું? શું એટલે વોટ ટુ વર્ક.
જો શું કામ કરવું? What to work. ક્યાં કામ કરવું? વેર ટુ વર્ક. ક્યારે કામ કરવું? વેન ટુ વર્ક. શા માટે કામ કરવું? વાય ટુ વર્ક. કેવી રીતે કામ કરવું? How to work. કોની સાથે કામ કરવું? વિથ હુમ ટુ વર્ક. કોના માટે કામ કરવું? ફોર હુમ ટુ વર્ક. શું પહેરવું? શું એટલે વોટ ટુ, પહેરવું એટલે વિયર. ક્યાં રોકાવું? ક્યાં એટલે વેર ટુ અને રોકાવું એટલે સ્ટે. ક્યારે રોકાવું? When to stay. શા માટે રોકાવું? વાય ટુ સ્ટે. કેવી રીતે રોકાવું? How to stay. કોની સાથે રોકાવું? વિથ હુમ ટુ સ્ટે. ક્યારે શરૂ કરવું? When to start. શું ચોંટાડવું? શું એટલે વોટ ટુ અને ચોંટાડવું એટલે સ્ટીક. કોની સાથે રોકાવું? કોની સાથે, સાથે એટલે વિથ. કોની સાથે? With whom to stay. કયો મોબાઈલ વેચું? કયો મોબાઈલ? Which mobile વેચું. ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ સેલ. કેવી રીતે પ્રવેશવું? કેવી રીતે એટલે how to અને પ્રવેશ કરવો એટલે એન્ટર. કેવી રીતે સમજાવ? How to અને સમજાવવું એટલે એક્સપ્લેન. સમજવું એટલે અન્ડરસ્ટેન્ડ. ક્યાં પહોંચવું? ક્યાં એટલે વેર ટુ અને પહોંચવું એટલે રીચ. કોની સાથે જાવ? કોની સાથે? વિથ હુમ ટુ. જાવ એટલે ગો. કોની સાથે આવ? વિથ હુમ ટુ કમ. કોની સાથે રમવું? વિથ હુમ ટુ પ્લે. કોની સાથે બોલવું? વિથ હુમ ટુ સ્પીક. કોની સાથે ખાવ? વિથ હુમ ટુ ઈટ. કોની સાથે લખવું? વિથ હુમ ટુ રાઇટ. કોની સાથે વાંચવું? વિથ હુમ ટુ રીડ. કોની સાથે આવ? વિથ હુમ ટુ કમ. કોની સાથે રોકાવ? વિથ હુમ ટુ સ્ટે. કઈ મૂવી જોવ? કઈ મૂવી? Which movie. જોવ, ટુ વોચ. શું સમૂહ કરવું? શું એટલે વોટ, હમું કરવું એટલે આપણા અર્થમાં કેમ કઈ બાઇક હોય તો બાઇક રિપેર. કેવી રીતે આભાર માનવું? કેવી રીતે એટલે how to. આભાર વ્યક્ત કરવો, આભાર માનવો, thank. આખો સંપૂર્ણ વિડીયો જોઈએ એના માટે હેટ્સ ઓફ you બધાને હો. રિયલમાં thank you very much મારા વાલા. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. અને હા, 200 લાઇકનો ટાર્ગેટ છે મારા વાલા. 200 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દો. લાઇક, શેર, સપોર્ટ કરવાની જવાબદારી તમારી. અંગ્રેજી તમને બોલતા કરી દઈશ. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. આવડે કેમ નહીં? એકદમ ગુજ્જુ અંદાજમાં, કાઠિયાવાડી અંદાજમાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો, દરરોજ 3 ક્વિઝ પોલ, દરરોજ 3 શોર્ટ્સ. અને આપણી ચેનલમાં 20,000 સબસ્ક્રાઈબર્સ પૂર્ણ થયા છે. બસ આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો અને પીડીએફ ફાઇલ ગ્રુપમાં ફ્રીમાં આવી જશે. ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર વોટ્સઅપમાં જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. ઢગલાબંધ આગલી પીડીએફ પણ તમને સેન્ડ કરી દઈશ. પ્લીઝ તમે પણ તમારા મિત્રોને ગ્રુપમાં એડ કરી દેજો, જેથી તે પણ ઘરે બેઠા અંગ્રેજી શીખી શકે. બસ, બધાય લોકો, દરેક વ્યક્તિ પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ, મને વિશ્વાસ છે, મારે તમને કહેવું નહીં પડે, તમે મારી ઈચ્છા પૂરી કરશો. દરેક વ્યક્તિ જે મારો વિડીયો જોવે છે, દરેક વ્યક્તિ પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરજો અને પાંચ પાંચ વ્યક્તિને ગ્રુપમાં એડ કરજો. તમે જોવો તો ખરા, ટૂંક સમયમાં તમને અંગ્રેજી બોલતા કરી દઈશ. એક દિવસ તમે અંગ્રેજીમાં બોલી રહ્યા હશો. One day you will be speaking in English. ચાલો, આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. મળીએ નવા વિડીયો સાથે એકદમ ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.